Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બીજા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સેલ્સના સંત ફ્રાન્સિસનું પર્વ ઉજવે છે. ઈસુના સગા સંબંધીઓના કાને બંને સમાચારો આવ્યા છે. ખ્યાતિ માટે ચિંતા ના થાય પણ હરખ થાય. અફવા માટે ચિંતા જાગી છે. જો તેઓ ઈસુને રૂબરૂ સાંભળે તો જ તેઓ નક્કી કરી શકે કે અફવામાં કંઈ વજૂદ છે કે નહીં. ઈસુના સગાવાલાઓની ચિંતા સમજી શકાય તેમ છે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 3, કડી 20 અને 21.
પછી ઈસુ ઘરમાં ગયા અને ફરી લોકોનું એવું મોટું ટોળું જામ્યું કે તેઓ ખાવા પણ ન પામ્યા. ઈસુના સગાવાલાઓને જાણ થતાં તેઓ તેમને સંભાળવા માટે આવવા નીકળ્યા, કારણ લોકો એમ કહેતા હતા કે
એ ભાનમાં નથી.
Sneh na Spandan, Spandan.
ઈસુની ખ્યાતિ દૂર સુદૂર ફેલાય છે. ઈસુના સમાચાર તેમના સગા સંબંધીઓમાં પણ પહોંચ્યા છે. આ સમાચાર સગા સંબંધીઓમાં ચિંતા પેદા કરનાર છે. તેઓને સાંભળવા મળ્યું છે કે ઈસુ ગાંડા થઈ ગયા છે, ઈસુને વળગાડ લાગ્યો છે. ઈસુના સગા કોણ? ઈસુના મા મરિયમ, ઈસુના પાળક પિતા યોસેફ તો ઈસુ 12 વર્ષના થાય છે ત્યારે છેલ્લી વાર દેખાય છે. તે પ્રસંગ છે ઈસુનું યરૂશાલેમના મંદિરમાં ખોવાઈ જવું અને પાછા જડવું. આ પ્રસંગ પછી યોસેફ ક્યાંય જોવા મળતા નથી. ઇસરાયેલી સમાજમાં પુત્ર 12 વર્ષનો થાય ત્યાં સુધી તેના પિતા કોણ છે એ માહિતી અગત્યની રહેતી. 12 વર્ષે પુત્ર પૂર્ણપણે ઇસરાયેલી સમાજનો સભ્ય બની જતો. ત્યાર પછી તેના પિતાની કોઈ જરૂર રહેતી નહીં. ઈસુના સગા ભાઈઓ બહેનો નથી. કેથલિક ધર્મસભા માને છે કે ઈસુના જન્મ પહેલાં, જન્મમાં, જન્મ પછી મા મરિયમ કુંવારા જ રહે છે. મા મરિયમ અને પવિત્ર યોસેફને ઈસુના ગર્ભધારણમાં પ્રભુના સામર્થ્યનો એવો તો ઊંડો અનુભવ થાય છે કે મા મરિયમ અને પવિત્ર યોસેફ સાથે રહે છે પણ કુંવારા જ રહે છે. શુભ સંદેશમાં ઈસુના ભાઈઓ અને ઈસુની બહેનોનો જે ઉલ્લેખ છે તે નાસરેત ગામના યુવક યુવતીઓ છે.
આપણા સમાજમાં પણ એક જ ગામના આપણે અરસપરસના ભાઈઓ બહેનો છીએ, એટલે જ ગામમાં ને ગામમાં આપણે લગ્નો ગોઠવતા નથી. કદાચ આ ગામમાં એક જ મા બાપના આ બધા વંશજો હોઈ શકે. ઈસુ અપદૂતોનો વળગાડ ઉતારે છે. ઈસુની ખ્યાતિ ફેલાય છે, પણ ઈસુના વિરોધીઓ પણ છે જ. તેઓને ઈસુની આટલી બધી ખ્યાતિથી અદેખાઈ જાગે છે, એટલે આ વિરોધીઓ ઈસુ વિશે અફવાના ગપગોળા ચલાવે છે. આવો એક ગપગોળો છે, ઈસુ શૈતાનના સરદારની મદદ લે છે અને અપદૂતોનો વળગાડ ઉતારે છે. ઈસુ શૈતાનના સંગમાં છે એવું જણાવવા અફવા ફેલાવવામાં આવે છે કે ઈસુ ભાનમાં નથી. મા મરિયમને અવશ્ય ચિંતા થાય. તેઓને ખબર નથી કે ઈસુ તે સમયે ચોક્કસ કયે સ્થળે છે. ઈસુને શોધવા રઝળપાટ કરવો પડે, એટલે નાઝરેત ગામના લોકો મા મરિયમ સાથે આવે જ. આ છે ઈસુના સગાઓ. આપણામાં પણ અદેખાઈ છે. કોઈની ખ્યાતિ જોઈ, પ્રગતિ જોઈ, મિલકત જોઈ આપણને પણ અદેખાઈ આવે છે. આપણે તેના વિશે સારું બોલવાને બદલે ઘસાતું જ બોલીએ છીએ. અફવા ખૂબ ઝડપથી ફેલાય છે.
હે પ્રભુ મને ઉગારો, હે પ્રભુ મને ઉગારો, દયા સાગર કૃપા સાગર, દયા સાગર કૃપા સાગર, કરુણા સાગર મને ઉગારો, કરુણા સાગર મને ઉગારો. કાદવમાં હું ડૂબી રહ્યો છું, પગ ધરવાની જગા ના ક્યાંય, ઘુમરી લેતા ઊંડા જળમાં, ઘુમરી લેતા ઊંડા જળમાં, વહેણ મુજને ખેંચતા જાય, વહેણ મુજને ખેંચતા જાય.
તમે કરો છો સહાય નિત્ય,
તમે કરો છો સહાય નિત્ય,
રહ્યો હું કાદવ મહી જ ખૂંપી,
રહ્યો હું કાદવ મહી જ ખૂંપી.
મુજને કાઢો બહાર ખેંચી, મુજને કાઢો બહાર ખેંચી, ન જાઉં તો તેમાં વધુ હું ખૂંપી, ન જાઉં તો તેમાં વધુ હું ખૂંપી.
મને ઉગારો, હે પ્રભુ, મને ઉગારો.
દીન દુખીને સહાય દઈને,
દીન દુખીને સહાય દઈને,
હે પ્રભુ તમે બહાર કાઢો ને,
હે પ્રભુ તમે બહાર કાઢો ને.
ગીત તમારા નામ ન ગાઈ, ગીત તમારા નામ ન ગાઈ, માનીશ હું સદા આભાર તમારો, માનીશ હું સદા આભાર તમારો. હે પ્રભુ મને ઉગારો, હે પ્રભુ મને ઉગારો. દયા સાગર કૃપા સાગર, દયા સાગર કૃપા સાગર, કરુણા સાગર મને ઉગારો, કરુણા સાગર મને ઉગારો.
મને ઉગારો, હે પ્રભુ, મને ઉગારો.